આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. ધરમપુર તાલુકાના તામછડી ગામે વૃદ્ધ આદિવાસી દંપતીનું ઘર બળીને થયું ખાખ. ઘરની અનાજ, કપડાં, રોકડા સહિત તમામ ચીજો આગમાં સ્વાહા થઈ જતા માત્ર પહેરેલા કપડાં સિવાય વૃદ્ધ દંપતી પાસે કંઈ પણ બચ્યું નહીં. નિસહાય દંપતીની વહારે આવ્યા સ્થાનિક ભાજપ કાર્યકર્તાઓ અને ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ. ઘરની તમામ ચીજો, અનાજ, કપડાં, વાસણ, મસાલા, ગાદી, ગોદડા સહિતની વૃદ્ધ દંપતીને સહાય કરી એક માનવતાભર્યું કાર્ય કર્યું. ધરમપુરથી 30 કિલોમીટર દૂર આવેલા પર્વતીય ક્ષેત્રનું ગામ તામછડી ખાતે બોચુનિયા ફળિયામાં રહેતા વૃદ્ધ આદિવાસી દંપતી મહદુભાઈ ધર્માભાઈ રાઠોડ અને તેમની પત્ની સાથે ઘરમાં રહેતા હતા, જ્યાં સાંજે 5 વાગ્યાની આસપાસમાં ઘરના ચૂલામાંથી ઉડેલા તણખાના કારણે એકાએક આગ પકડી લીધી હતી. ઘરમાં ક્યાંય પાણીની વ્યવસ્થા ન હોય આગને કાબૂમાં લેવામાં નિષ્ફળતા મળી હતી અને આગ એટલી પ્રબળ બની કે ઘરમાં રાખેલા તમામ ચીજો, 70 મણ જેટલું ભાત, 40 મણ નાગલી અને આસપાસ 10 મણ તુવેર સહિતનું તમામ ચીજ વસ્તુઓ આગમાં બળીને ખાખ થઈ હતી. એટલું જ નહીં, કિસાન સન્માન નિધિ તેમજ વડીલ દ્વારા બચત કરેલા રોકડ રૂપિયા 11,000 પણ બળીને ખાખ થઈ ગયા હતા. સમગ્ર ઘર બળીને ખાખ થઈ જવા પામ્યું હતું. દંપતીએ પહેરેલા કપડાં સિવાય કોઈ ચીજો બચી ન હતી. ઘટના બનતા આસપાસના લોકો પહોંચ્યા હતા. સાથે ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ, અગ્રણી ગણેશભાઈ બિરારી, ધર્મુભાઈ બારિયા, રણજીતભાઈ વેજલ, રમેશભાઈ ડબકિયા સ્થળ નિરીક્ષણ કરી પરિવારને અનાજ, મસાલા, તેલ, ઘરને લગતા વાસણો, ગાદી, ગોદડા સહિતની ચીજોની સહાય કરી એક ઉમદા કામગીરી કરી વૃદ્ધ દંપતીને સહાય પૂરી પાડી. તેમજ ચોમાસા પહેલાં વૃદ્ધ દંપતીનું ઘર બને તે માટે બનતી તમામ સહાય કરવા માટે આશ્વાસન આપ્યું હતું.
મારું નામ રણજીતભાઈ દેવજીભાઈ વેજલ, હું તામછડી ગામનો વતની છું. હવે ગઈકાલે વાવાઝોડું આવ્યું, એની વાવાઝોડાની અંદર જે સમય 5 વાગ્યાનો ગાળામાં જે વધારે પવન વધારે આવવાથી અને ઘેરમાં કંઈક ચૂલામાં એમ તો આગથી ઓલાવી નાખેલી, પરંતુ જરાખાન રહી ગયેલી હોય અને પવનના આધારે ઉડીને આખા ઘરની અંદર ચારો ભરેલો અનાજ હતો અને બધું સળગી ગયું. અને ઓલાવવાનો પ્રયત્ન બી કર્યો, પણ સાહેબ, અહીંયા 1 કિલોમીટર દૂર પાણી છે અને પાણી ઓલાવવાનું એ કંઈ પાણી જ નથી, એટલા માટે અમારે તે કંઈ થયું જ નથી. પર 70 મણ કંઈ ભાત હતો અને 40 કિલો કંઈ નાગલી હતી, 40 મણ, અને 10 મણ છે તો તુવેર હતી અને અડદ છે તો 5 મણ. રોકડ રૂપિયા 11,000 રૂપિયા હતા. એ મહાદુભાઈ રાંથડ રહે છે. એ પરિસ્થિતિમાં બધું સળગી જવાથી એમને કંઈ પણ એક સાંજનું ખાવાનું નથી, પરંતુ અમારા ધરમપુર તાલુકાના ધારાસભ્યને જાણ કરતા, સાથે ગણેશ બિરારી અને એને જાણ કરતા અહીં આજની તારીખમાં આનો 2-3 મહિનાનું આખું અનાજ પૂરું પાડ્યું છે ધારાસભ્યશ્રીએ.
તામછડી બોચુનિયા ફળિયાના મહાદુભાઈ ધર્માભાઈ રાઠોડ કે જેઓ આજે ઉંમરવાન છે, બંને વડીલ આજે એ ઘરમાં રહેતા હતા. ત્રણ ગાળા જેટલું ઘર હતું. ગઈકાલે જે વાવાઝોડું સાથે પવન ફૂંકાયો ત્યારે એના ઘરમાં રસોઈ કરવા માટે એમણે જે ચૂલા અંગારાવાળા હતા, એ અંગારાના તણખા ઉડવાથી એમનું આખું ઘર એક સાથે બળીને ખાખ થઈ ગયું. એમાં પણ એમને કિસાન સન્માન નિધિ હેઠળ જે રૂપિયા મળતા હતા, એમાં 11,000 રૂપિયા જેટલી એમને કેશ હતી, એ પણ એમની બળીને ખાખ થઈ ગઈ. અને એને ઘરમાં જે કંઈ હતું એ ટોટલી વસ્તુ, અનાજથી માંડીને અંદર એક પણ વસ્તુ બાકી રહી નથી. એવા સંજેલા કપડાં સિવાય બીજું કંઈ એ લોકોને બંને પાસે નથી. આજે અમે ગણેશભાઈ બિરારી અને અમારા તાલુકા પંચાયતના પૂર્વ ઉપપ્રમુખ ધર્મભાઈ અને તામછડીના અમારા આગેવાન રણજીતભાઈ અને બીજા જે આ ગામના અગ્રણી અહીં આવીને આ લોકોને વહારે થયા છે. એ લોકોના માટે જે જીવન જરૂરિયાતની વસ્તુ કે જે કપડાં હોય, બંને માટેના બૂટ ચંપલ હોય કે પછી અત્યારે એમને ચોમાસાના સિઝનમાં એમને ખાવા માટે દરેક પ્રકારનું કઠોળથી માંડીને ચોખાથી માંડીને, લોટથી માંડીને, એમને ઓઢવા પાથરવાથી માંડીને એને દરેક વસ્તુ આજે એમને આપી, એનાથી આજે એ લોકોને પણ એક શાંતિ થઈ છે. અને આવનારા દિવસોમાં પણ એમનું જે ઘર છે એ તાત્કાલિક બનાવવા માટે સ્થાનિક આખી ટીમ તૈયાર છે. એટલે એ કુટુંબ બહારે આજે બધા જ લોકો આવ્યા છે અને આજે આવા પરિસ્થિતિમાં જ્યારે લોકો મૂંઝાય ત્યારે અમારો તમામ ભારતીય જનતા પાર્ટીનો પરિવાર આવી રીતે કાયમ મદદ કરે છે. અને આવનારા દિવસોમાં આવું કોઈ પણ જગ્યાએ કંઈ થાય, કુદરતી ઘટના બને, તો માનવતાના નાતે અમારી ફરજમાં આવે કે અમારે એમના વહારે થવું અને એ જ માટે અમે અહીંયા આવ્યા અને એમના વહારે થયા, એમને આશ્વાસન આપ્યું છે અને એમને વહેલામાં વહેલી તકે એ લોકો સ્વસ્થ થાય અને એ લોકોનું સુખી જીવન જીવે એવી ભગવાનને પ્રાર્થના કરું છું.